ચાલો, બધા ઘરેથી નાસ્તો લાવ્યા છે? વાહ ભાઈ વાહ. ઉમ, હેતભાઈ ખારા ચણ્યા, શ્રેયાબેન બટેકા પૌવા, હે નેન્સીબેન, નવ્યાબેન ચેવડો, ડાળિયા. આ કોણ છે? દ્રષ્ટિબેન ચીભડા. વાહ ભાઈ વાહ. આરાધનાબેન બટાકા પૌવા, શિવમભાઈ ભેળ. ઓહોહો, જાનવીબેન તો સુખડી કેળા, માહીબેન ડાળિયા, હે પ્રમેશભાઈ ચીભડું, અનિલભાઈ ચીભડા. વાહ ભાઈ વાહ. રાકેશ ચેવડો. તમે બિસ્કિટ લાવ્યા બેટા? ચાલો, વાહ ભાઈ વાહ, ચેવડો. શિવાની બેની ચીભડા. વાહ ભાઈ વાહ. સરદારભાઈ તો જો સરસ મજાના મકાઈના દાણા લાવ્યા છે શેકેલા. ઓહો હો, જયવીરભાઈ ને કુંજભાઈ દાબેલી કોણે બનાવી? તાર મમ્મીએ બનાવી દીધી. વાહ ભાઈ વાહ, સરસ, ઘરે બનાવી. અને હે મયુરભાઈ ડાળિયા. વાહ ભાઈ વાહ. ચાલો, ક્લેપ કરી દો તમારે બધા પોતાના માટે. બહારના પેકેટ ખાવાના નહીં. સરસ, ચાલો બધા નાસ્તો કરી લ્યો બેટા.